Gujarat પોલીસ ભરતી બોર્ડ દ્વારા આ વખતે ઐતિહાસિક સંખ્યામાં ભરતી થવા જઈ રહી છે. આ ભરતી પ્રક્રિયા અંતર્ગત બાર હજાર જેટલી વિશાળ સંખ્યામાં જગ્યાઓ ભરવામાં આવશે. આ સરકારી નોકરી માટે શારીરિક કસોટી તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થશે અને તારીખ તેર માર્ચ બે હજાર છવ્વીસ સુધી આ શારીરિક કસોટી યોજાશે. આ માટે Gujarat પોલીસ ભરતી બોર્ડે સંપૂર્ણ તૈયારીઓ કરી લીધી છે. પોલીસ ભરતી અંતર્ગત દસ લાખથી વધુ પુરુષ અને મહિલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. Gujarat ના પંદર સ્થળોએ શારીરિક ક્ષમતા કસોટી યોજાનાર છે, જેના ભાગરૂપે ભરૂચ પોલીસ હેડક્વાર્ટર ખાતે પણ પોલીસ ભરતી પ્રક્રિયા અંતર્ગત શારીરિક કસોટીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ દ્વારા ભરૂચ પોલીસ હેડક્વાર્ટર ખાતે ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા તેમજ ગ્રાઉન્ડ ઇન્ચાર્જને સાથે રાખી સમગ્ર આયોજન અંગે સમીક્ષા કરવામાં આવી હતી, જેમાં અધિકારીઓ સાથે જરૂરી ચર્ચાઓ અને સૂચનો કરી ભરૂચમાં આયોજિત પોલીસ ભરતી પ્રક્રિયા અંતર્ગત શારીરિક કસોટીને સુપેરે પાર પાડવા આયોજન કરવામાં આવ્યું છે.
આપણે આવતીકાલથી લઈ અને તેર માર્ચ સુધી સમગ્ર Gujarat રાજ્યમાં જે નવી પોલીસની ભરતીઓ જાહેર થઈ છે, એના અનુસંધાને જે ફિઝિકલ ટેસ્ટ અને મેડિકલ છે એની પ્રક્રિયા શરૂ થવા જઈ રહી છે. અને એના ભાગરૂપે ભરૂચ ગ્રાઉન્ડમાં પણ, ભરૂચ પોલીસ હેડક્વાર્ટરના ગ્રાઉન્ડમાં આ વ્યવસ્થા કરવામાં આવી છે. એમાં દરરોજ મોટી સંખ્યામાં ઉમેદવારો ટેસ્ટ આપવા માટે આવવાના છે. એના ભાગરૂપે અમે આજે હું બડોદાથી આવીને એની સમીક્ષા કામગીરી, કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, શું અહીંયા ફેસિલિટીની જરૂરત છે, શું ફેસિલિટી ઊભી ઊભી કરવામાં આવી છે, જે અમારી એસઓપી છે એ મુજબ તમામ વસ્તુ પૂર્ણ થઈ ગઈ છે કે કેમ, અને જે ગ્રાઉન્ડ ઇન્ચાર્જ છે યાદવ સાહેબ, એમની સાથે અને ભરૂચ એસપી જે એમને સપોર્ટ કરવાના છે, એને એક સમીક્ષા કરવામાં આવી છે, ગ્રાઉન્ડની પરિસ્થિતિ જોવામાં આવી છે અને આખા પ્રોસિજર જે છે એ એકદમ કોઈ પણ પ્રકારના વિઘ્ન વગેર પૂર્ણ થાય એની ચિંતા કરીને બધાએ મહેનત કરી છે. આવતીકાલે વહેલી સવારથી આ આયોજન શરૂ થવાના છે અને કોઈ પણ ઉમેદવારને કોઈ પણ પ્રકારની તકલીફ ના થાય અને વ્યવસ્થિત આ સ્પોટ સુધી પહોંચી જાય, પછી આપણા ટેસ્ટ વ્યવસ્થિત પૂર્ણ કરીને અને આરામથી પરત જઈ શકે એની પણ ચિંતા પોલીસે કરીને અને તૈયારી કરી છે. એમાં અલગ અલગ સંસ્થાઓ સાથે અને ઇવન એ લોકોની જે અવર જવર છે એમાં ટ્રાન્સપોર્ટેશન માટે એ લોકોની પણ મુલાકાતો અને મિટિંગ કરવામાં આવી છે. દરેકને અલગ અલગ સ્પોટ ઉપર ગાઈડ કરવા માટેના માર્ગદર્શક ક્યુઆર કોડના માધ્યમથી પણ એ લોકોને જાણકારી કરવામાં આવી છે અને રહેવામાં અને આવવામાં કોઈ તકલીફ ના પડે એની પણ વ્યવસ્થા.